આ તમે ખાવાનું દઈ જાઓ એ હું ખાવાનું લઈ લઈ. જો અત્યારે તમે મને ખાવાનું દીધું, મેં ના પાડી?
એ વાત બરોબર છે.
હે?
કાકા, જમ્યા? જમ્યા? જમ્યા કે જમ્યા નથી?
એ બાકી.
તો લેતો આવું જમવાનું? જમવાનું લેતો આવું? એ કેટલા ટાઈમથી આઈને તમે રહ્યો છો? કેટલા ટાઈમથી આઈને રહ્યો છો? કેટલા ટાઈમથી આઈને રહ્યો છો?
એટલે કેટલા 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 છે એ રહું એમ?
હા હા,
વીસથી પચીસ વર્ષ.
વીસથી પચીસ વર્ષથી આઈને રહ્યો છો. પરિવારમાં કોઈ નથી આપણે? કોઈ નથી પરિવારમાં? તો તમે કામ શું કરો?
બસ વીણી ખાવાનું.
બસ આ કચરો વીણીને ખાવાનું, એમાંથી જે પૈસા આવે એમાંથી ખાવાનું.
હા,
તો તમારા માટે હું જમવાનું લેતો હું. એટલે આખો દીનું કેટલું કામ થઈ જાય તમારે? આખો દીનું કેટલું કામ કરી રહ્યો?
બસો ત્રણસો રૂપિયા.
બસો ત્રણસો રૂપિયાનું. તો આવી હાલત કેમ થઈ ગઈ તમારી? અહીંયા હુવાનો વારો આવ્યો,
પછી એટલે કહું ને, પછી પીવાનું જોઈને પાછું.
પીવાનું હોતર પાછું જોઈ.
હા,
ઠીક છે. એક મિનિટ, એક મિનિટ. ચટણી આમાં નાખી દો. આમાં પીવાનો તો હાલે નહીં.
તમારો આભાર હો ભાઈ. બરાબર, શૂટિંગ ઉતારો, શૂટિંગ ઉતારી લ્યો.
અમે હેલ્પ વિશે કામ કર્યું છે, બધાને જમવાનું આપીશું એમ.
એટલે મેં એમને એટલે મેં તમને કીધું ને, શૂટિંગ ઉતાર, શૂટિંગ શૂટિંગ ઉતારી લીધું, કાંઈ વાંધો નહીં.
વેરાઈ જાય ને. હે,
બરાબર, આપણે કોઈ ખરાબ કામ નથી કરતા.
બરોબર છે, એ વાત તમારી બરોબર છે.
આ તમે ખાવાનું દઈ જાઓ એ હું ખાવાનું લઈ લઈ. જો અત્યારે તમે મને ખાવાનું દીધું, મેં ના પાડી?
એ વાત બરોબર છે.
હે?
પણ કોઈ પણ તમારો જો સપોર્ટ કરશે ને તો કપડાને એવું બધું તમને લઈ દઈશું. અહીં ઓઢવાનું ગોદડા બોદડા કાંઈ ઢૂંસો બૂસો એવું કાંઈ કોઈ સપોર્ટ કરશે તો તમને તમને લઈ દઈશું અહીં.
કોઈ વસ્તુ નથી મારી પાસે.
કાંઈ વાંધો નહીં, પણ જો આ બધા પબ્લિક જોતા હોય ને કાંઈ પણ સપોર્ટ કરશે એ તમને તમને પોગી જશે. હવે ઠંડી પડે છે એટલે ઢૂંસો બૂસો તમને આપી જશે તો
ઠંડી અત્યારે ફૂલ પડે, બરોબર ના? શિયાળામાં દે દઈ જાય છે, બરોબર બરોબર બધા દઈ જ જાય.
કાંઈ વાંધો ના. કોટ બોટની કપડાં બપડાની કોઈ પણ સપોર્ટ કરશે એટલે તમને પોગાડી જશે કપડાને એવું બધું કામ.
કાંઈ વાંધો નહીં. કોમિસ ફોટો પાડો, ફોટો પાડ લો.
કાંઈ વાંધો નહીં તમ તારે.